ગુજરાતના એફએમસીજી ડિસ્ટ્રીબ્યુટર દ્વારા કંપની અને ડિસ્ટ્રીબ્યુટર વચ્ચે સુમેળતાથી કામ થાય તેના માટે એક ચિંતન બેઠક rajkot મુકામે હોટેલ ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ગુજરાતના વિવિધ શહેર અને ગામમાંથી 500થી વધારે પ્રતિનિધિઓ ફેડરેશન ઓફ ગુજરાત એફએમસીજી ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનના નેજા હેઠળ rajkot કન્ઝ્યુમર પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનના દ્વારા આયોજિત અને ટાટા AIA life insurance company દ્વારા સ્પોન્સર મિટિંગમાં એકઠા થયા હતા. આ અંગે માહિતગાર કરવા આ પ્રતિનિધિ મંડળે aajkaal કાર્યાલયની શુભેચ્છા મુલાકાત કરી હતી.
મારું નામ છે જયેશ તન્ના અને ફેડરેશન ઓફ ગુજરાત ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશન હું જોઈન્ટ સેક્રેટરી છું. હા, તાજેતરમાં જે 20 જુલાઈના રોજ rajkotમાં ફેડરેશન ઓફ ગુજરાત ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનના નેજા હેઠળ અને rajkot consumer product distributor association દ્વારા આયોજિત જે મિટિંગ હતી, તેમાં સમગ્ર ગુજરાતમાં નાના મોટા લગભગ 65થી 70 શહેરોમાંથી 500 ઉપરાંતના ડિસ્ટ્રીબ્યુટરો હાજર રહેલા હતા. અને આ ચિંતન મિટિંગમાં બધા ડિસ્ટ્રીબ્યુટર દ્વારા જે મંથન કરવામાં આવ્યું અને જે પોતાના જે ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનના જે પ્રશ્નો હતા તેની ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ ચર્ચા વિચારણાના અંતે જે નિર્ણય લેવામાં આવ્યો છે તેની હું અહીંયા વિગતવાર તમને માહિતી આપું તો, સૌપ્રથમ તો અત્યારે જે ફેડરેશન કંપનીઓ દ્વારા જે અલગ અલગ ભાવનીતિ, ભેદભાવભરી નીતિ આપવામાં આવે છે અલગ અલગ ટ્રેડને, જેમ કે ઈ કોમર્સ, મોડર્ન ટ્રેડ અને જનરલ ટ્રેડ ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશન, તેને અમે દરેક કંપનીના આપના માધ્યમથી દરેક કંપનીના સીઈઓ, ઓનર્સ અને સેલ્સ ટીમને અનુરોધ કરીએ છીએ કે તેઓ આ બાબતે ઘટતું કરે અને ભેદભાવભરી નીતિ દૂર કરે અને તેમજ દરેક ડિસ્ટ્રીબ્યુટરને જે કનડગત થાય છે, ખાસ કરીને જે ઓવરસ્ટોકિંગમાં, અંડરકટિંગમાં તેમજ જે ડિસ્ટ્રીબ્યુટરોને બંધ કરીને તેમના જે ફૂલ એન્ડ ફાઇનલ સેટલમેન્ટ નથી થતા તેમાં પણ સહકાર આપીને આપણા જે જનરલ ટ્રેડના ડિસ્ટ્રીબ્યુટરને અત્યારે જે તકલીફ પડે છે અને જનરલ ટ્રેડને જે તકલીફ પડે છે તેને બચાવવા માટે, તેને ડેવલપ કરવા માટે આપણે સહિયારો પ્રયાસ કરીએ તેવી અમે કંપનીને અને કંપનીની મેનેજમેન્ટ ટીમને અનુરોધ કરીએ છીએ.